Straight arms અને આપણા હાથ the center of the chest, breastbone ના નીચે મૂકશું. આપણા knees victim ના સી ક્લોઝ હશે અને આપણું full body weight, shoulders અને arms straight victim પર હશે જ્યારે આપણા હાથ સેન્ટરમાં છે અને આપણા બોડી વેટથી સંકોચન આપશું. હર સંકોચન 5 સેન્ટીમીટર ડીપ અને 120 સંકોચન, પાંચ સેટ આપશું.
1, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 29, 30, 1, 2, 3, 4, 5, 6, 7.
I'm Zainab Kap, આ ઇનિશિયેટિવ ઓર્ગેનાઇઝેશન ના ફાઉન્ડર છું. My aim and goal with this initiative એમ છે કે હાર્ટ એટેક શું છે, સડન કાર્ડિયાક અરેસ્ટ શું છે અને જે ત્યારે થાય સીપીઆર, કાર્ડિયોપલ્મોનરી રેસસિટેશન, બધા કોન્ફિડન્ટલી અને અવેર હોય કેમ પરફોર્મ કરવું. એઝ આફ્ટર કોવિડ આ હાર્ટ એટેક્સના રેટ અને સડન કાર્ડિયાક અરેસ્ટના રેટ ઇન્ક્રીઝ રેપિડલી થયા છે અને આપણે કંઈ કરવું જોઈએ. As a members of a community આપણો રોલ છે કે આપણે આનું કંઈ એક્શન લઈએ.
મારું નામ ઇબ્રાહિમ સોની છે અને હું આ એનજીઓ જે અમે ચલાવી છે ને એનો પ્રેસિડેન્ટ છું.
શું છે આજનો પ્રોગ્રામ અહીંયા?
આજે બીઇંગ યુનાઈટેડ એનજીઓ અને આ આર્ટ ઓફ હાર્ટ કે જે એક 12મા ધોરણમાં ભણતી છોકરી એક સંસ્થા ચાલુ કરી છે, એનું નામ છે ઝેનબબેન કપાસી. અમે સંયુક્ત ઉપક્રમે એક લોકોમાં સીપીઆર ટ્રેનિંગ અવેરનેસનો પ્રોગ્રામ કર્યો છે કે માણસોને જ્યારે હાર્ટ એટેક આવે તો માણસોને આપણે કઈ રીતે બચાવી શકીએ. આ પ્રોગ્રામ આપણે આપણા માટે નથી કરતા, આપણે લોકોને કઈ રીતે બચાવવાને એના માટે એક પ્રોગ્રામ કર્યો છે. અને આ અમે લોકોને જ્યારે હાર્ટ એટેકના સિમ્ટમ્સ દેખાય તો લોકોને આપણે આ સીપીઆર ટ્રેનિંગથી કઈ રીતે હોસ્પિટલ સુધી પહોંચાડી શકીએ, આખા એનો અવેરનેસ ટ્રેનિંગ પ્રોગ્રામ.